ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર આવેલ રાજપરા ગામ નજીક સાત વાગ્યા આસપાસ દુઃખદ ઘટના બની હતી, જેમાં જાણવા મળતી માહિતી મુજબ રાત્રિના સમયે પગપાળા ચાલીને જતા યાત્રાળુઓને એસટી બસના ચાલકે એક વ્યક્તિને અડફેટે લીધા હતા, જેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે અન્ય કેટલાક લોકોને ઈજાઓ પહોંચી છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. અકસ્માતને પગલે આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા.
ઊંચા કોટડા જતો એવું લાગે બધે.
એટલે અમાર ઉપર ડોફાએ નાખી હતી, અમાર ઉપર નાખી.
પી ગયેલો હતો, પી ગયેલો હતો.
અમે કૂદકો મારીને સાઈડમાં આયા ત્યારે બસ ખાડામાં દબાઈ દીધી. ચાલીસ પેસેન્જર અંદર બૂમા બૂમ કરે, ચાલીસ થી પચાસ પેસેન્જર, કોઈને વાગ્યું નતું.
કેટલા જણાને વાગ્યું? એ બોલો ભાઈ,
બધોએ એને ખખડાયો, ગારાટ્યો, પણ હારો બોલ્યો નહીં, ચાલ્યો નહીં. અને જેવા બધા પેસેન્જર કંડક્ટર ઉતરી ગયા તરત એવો નાહી ગયા. એટલે અમે અમારા આગળ વાળા માણસોને ફોન માર્યો કે ભાઈ તમે સાઈડમાં ચાલજો.
કેટલા અત્યારે હાલમાં?
અરે પાછળ આગળ બે જણને ઠોકીને આવ્યો છે, આગળ બે જણને ઠોકીને આવ્યો છે, એ તો એક્સપાયર થઈ ગયા.
અત્યારે આગળ કોઈને વાગેલું છે? ઠોકીને આવ્યો છે અત્યારે ઓલા ભાઈ એક એક જ છે ને? ઓહો.
તો એનું ચાર્જર કરનાર રાજુનો એનો ફોન બંધ થઈ જશે દવાખાને.